ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકાના ઇલાવ ગામે આદર્શ કેળવણી મંડળ સંચાલિત આર.કે. વકીલ હાઈસ્કૂલમાં આજરોજ ત્રિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાયખાની નેરોલેક કંપની દ્વારા શાળાના મકાનને રંગરોગાનનું કાર્ય પૂર્ણ કરવામાં આવતા તેનું ઉદ્ઘાટન કરાયું હતું. આ ઉપરાંત શાળામાં છેલ્લા 33 વર્ષથી સેવક તરીકે ફરજ બજાવતા કિશોરભાઈ પરમાર વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા તેઓનો નિવૃત્તિ સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં મંડળના હોદ્દેદારો, શાળા પરિવાર અને ગ્રામજનો દ્વારા તેમનું શાલ ઓઢાડી અને સ્મૃતિચિહ્ન આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ સાથે જ શાળામાં ફરજ બજાવી ચૂકેલ શિક્ષક ડોક્ટર પ્રશાંત પંડ્યા અને ધરા પંડ્યાને પણ જિલ્લા તેમજ રાષ્ટ્રીય કક્ષાએ એવોર્ડ મળતા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા શિક્ષક સી.કે. ભટ્ટ, નેરોલેક કંપનીના production head Rajiv Chauhan, CSO Paresh Patel, commercial head Kashyap Nare, Mangalam ગ્રુપના ડાયરેક્ટર કિરણસિંહ પરમાર, આદર્શ કેળવણી મંડળના ઉપપ્રમુખ ઉમેદભાઈ પટેલ, મંત્રી ભગવતીભાઈ પટેલ, શાળાના આચાર્ય ધર્મેશ જોશી, જિજ્ઞેશ પટેલ સહિત શાળા પરિવાર અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.